Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
किस चीज़ के लिए यूज होता होगा ये?
પાછળનો દરવાજો.
પાછળનો દરવાજો. બધા રૂમ. હમ અંદરનો ભાગ.
અંદર ગુપ્ત બાથરૂમ. ગુપ્ત રૂમ. ગુપ્ત રૂમ.
જામનગરની જે રંગમતી અને નાગમતી નદી છે, આમાં જે ગેરકાયદેસર દબાણો છે, જામનગર મહાનગરપાલિકા દ્વારા આજ જે ગેરકાયદેસર દબાણો છે આને હટાવવાની કામગીરી ચાલુ છે. કોઈ પણ જાતની કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ ના બને અને કોઈ પ્રોબ્લેમ ના થાય એટલા માટે પૂરતી સંખ્યામાં પોલીસનો બંદોબસ્ત આપેલ છે અને હું અને મ્યુનિસિપલ કમિશનર સાહેબ જાતેથી અહીંયા હાજર છીએ અને city A division, B division, C ડિવિઝનના PI Shri અને ડીવાયએસપી અને લગભગ 150થી 200ના આસપાસ પોલીસ કર્મીઓ અહીંયા હાજર છે. અને બહુ મોટો દબાણ છે આજે, લગભગ 300-400ના આસપાસ ઘર નદીના જે કાંઠો છે, પેટો છે, આમે બનાવીને અને આને કારણે જામનગરમાં ઘણી વખત જે છે પૂરની અને બીજી વ્યવસ્થા બરસાતના સમયમાં થવાની શક્યતા હોય છે. એટલા માટે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આ બધી જે કાર્યવાહી કરવામાં આવી રહી છે અને પોલીસનો બંદોબસ્ત ત્યાં પૂરતી વ્યવસ્થા આપેલ છે.
જામનગર મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આમ તો એપ્રિલ માસની શરૂઆતથી જ તે મોટે ભાગે જે બિન અધિકૃત દબાણો અને જરૂરિયાત પૂરતા જે દબાણો દૂર કરવાની કાર્યવાહી છે એ ચાલુ છે. એમાં અત્યાર સુધીમાં જે કમલેનગરથી ગાંધીનગર સુધીના ડીપી કપાત અને અન્ય જે દબાણો દૂર કરવામાં આવેલા છે એ સહિત જો જોવા જઈએ તો 16 લાખથી પણ વધારે ચોરસ ફૂટની જમીન જે છે એ ખાલી કરવા જઈ રહી છે અને કુલ 850 જેટલા મકાનોનું ડિમોલિશન થઈ રહ્યું છે. જો આજની વાત કરું તો રંગમતી કિનારે જે રેવન્યુ સર્વે નંબર 298 જે કોર્પોરેશનની માલિકીનો છે, એમાં ઘણા વર્ષોથી જે બિનકાયદેસરની અનધિકૃત દબાણો હતા, રહેણાંક વિસ્તારના દબાણો હતા, એને એકાદ મહિના પહેલાંથી જ તે 478(1) અને 2ની જે નોટિસો આપવી જોઈએ એ આપી ચૂકેલા હતા. એની સામે અમુક અરજદારોએ હાઈકોર્ટના દ્વાર ખખડાવેલા અને છેલ્લે હાઈકોર્ટે પણ આ ડિમોલિશનની કાર્યવાહી શરૂ રાખી શકે કોર્પોરેશન એ બાબતનો નિર્ણય કરેલો છે. એટલે હવે આજે કોર્પોરેશનની સમગ્ર ટીમ પૂરતા પોલીસ બંદોબસ્ત સાથે 12 જેટલા જેસીબી, 3 હિટાચી અને અન્ય આનુષંગિક જે જે મશીનરીની જરૂર પડે એ ટ્રેક્ટર સહિત અને માણસો સહિત અત્યારે ટીમ કામગીરી કરી રહી છે. આજે લગભગ 300 જેટલા મકાનોનું ડિમોલિશન કરવામાં આવશે અને 298નો ટોટલ સર્વે નંબર છે, એમાં થોડા દિવસો પહેલાં પણ જે પટણીવાડના 47 મકાનોનું ડિમોલિશન કરવામાં આવેલું. એટલે કુલ જે આ રેવન્યુ સર્વે નંબર 298 છે એમાં 350 જેટલા મકાનોનું ડિમોલિશન કરશું એટલે 7.75 લાખ ચોરસ ફૂટ જેટલી જગ્યા ખાલી થશે. એની કિંમત ગણીએ તો લગભગ 200 કરોડ જેવી કિંમતની આ જમીન ખાલી કરવાની થશે. જો થોડા દિવસો અગાઉથી જ તે જોઈએ તો આ લોકોનો સહકાર સારો એવો મળી રહ્યો છે. સ્વૈચ્છિક રીતે જ તે એમણે પણ પોતાનો સામાન ખાલી કરી આપેલો છે, સહકાર સારો મળી રહ્યો છે અને કોર્પોરેશન પણ એક પુખ્ત વિચારણા કરી રહ્યું છે કે જે આવાસના જે મકાનો બનશે એમાં જે નિયમ અનુસારની એમની ફી ભરવાની હોય એ ભરીએ, એમને પ્રાયોરિટીના ધોરણે આવાસ ફાળવી આપવા માટે ચર્ચા વિચારણા ચાલી રહી છે.
જામનગરની રંગમતી અને નાગમતી નદીના જે વિસ્તાર છે, આ વિસ્તારમાં ઘણા સમયથી ઘણા બધા જે ગેરકાયદેસર નિર્માણ કાર્ય જે નિર્માણ છે એ થયેલા છે અને આ નિર્માણના કારણે જામનગરમાં ઘણી વખત વરસાદના સમયમાં પણ ફ્લડની જે આપણે પરિસ્થિતિ બની છે. જામનગરની મહાનગરપાલિકા સાથે મળીને અને આ જે રંગમતી અને નાગમતી જે નદી છે, આમે ઘણા બધા જે ગેરકાયદેસર નિર્માણ કાર્ય છે, આપણે એવું કહી શકીએ કે એક બહુ મોટો જે ડિમોલિશનની કાર્યવાહી અત્યારે ચાલુ છે. આજની જે ડિમોલિશનની જે કાર્યવાહી છે, આમે લગભગ 300ને આસપાસ નાના મોટા મકાન અને બીજા ધાર્મિક જે દબાણ છે એ છે અને ટોટલ જે જગ્યા છે આ લગભગ 8 લાખ સ્ક્વેર ફીટના આસપાસની આ જગ્યા છે.
અને આ જગ્યાની અંદાજે આપણે બજાર કિંમત ગણીએ તો લગભગ 150થી 200 કરોડની આસપાસની આ આખી જગ્યા છે. સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ જે છે, આ દબાણના કારણે અમારા જે 100 કલાકના ઘણા બધા જે ગુનેગારો હતા એ ગુનેગારોનો પણ અહીંયા દબાણ હતો અને આ દબાણની જે કાર્યવાહી છે એ પણ પોલીસને દ્વારા અત્યારે હટાવવામાં આવી છે. અને અમે અત્યારે અમે જે જગ્યા મહાનગરપાલિકાના કમિશનર સાહેબ અને અમારા જે પોલીસના બધો જે સ્ટાફ છે આને સાથે અમે તે જગ્યા હાજર હતા અને આ જગ્યામાં એવી ઘણી બધી અમને જે લક્ઝુરિયસ એવા ત્યાં ફાર્મ હાઉસ અને જે ધાર્મિક દબાણ છે, આ ધાર્મિક જે દબાણને સાથે પણ અમે જે જોડાયેલી જે સંરચનાઓ જે મળી છે આના અંદર એટલા લક્ઝુરિયસ ફેસિલિટી, ત્યાં સ્વિમિંગ પુલ અને જે બીજા આપણે બાથ ટબ જેવી એવી વસ્તુઓ પણ અમને ત્યાં, તો એક સરકારી જગ્યા અને સરકારી જગ્યા પર એવી લક્ઝુરિયસ વસ્તુ બનાવીને અને એ લોકો ગેરકાયદેસર કામ પણ ત્યાં કરતા હતા. તો હું જામનગરની પોલીસને પણ હું બધાઈ આપું છું કે એટલી સરસ કામગીરી પોલીસ દ્વારા અત્યારે ત્યાં કરવામાં આવેલ છે અને જામનગર સિટી જે ડીવાયએસપી છે આના નેતૃત્વમાં પૂરો બંદોબસ્ત ત્યાં જામનગર સિટીના જે PI, city A division police station, city B division police station અને city C division police station તમામનો staff ત્યાં અને ડીવાયએસપી અને સિટી એ ડિવિઝનના પીઆઈ ત્યાં જાતેથી હાજર છે. અને અત્યારે ત્રણ જગ્યા ટોટલ ધાર્મિક અને જે બીજા રહેણાંકના અને જે કોમર્શિયલ જે દબાણ છે એને દૂર કરવામાં આવેલ છે. અને અત્યારે જે આ જગ્યા છે આ જગ્યા ખુલ્લી કરવામાં આવેલ છે અને જામનગરને જે લાંબા સમયથી જે ફ્લડની અને બીજી બધી જે સમસ્યા હતી, આ સમસ્યાનો અમને પૂરો વિશ્વાસ છે કે એ ગેરકાયદેસર દબાણ હટાવવાથી આનો ઉકેલ આવશે. અને એક સરસ અત્યારે આપણે એક ત્યાં જેએમસી દ્વારા પણ એક જે રિવરફ્રન્ટ ડેવલપ કરવાની જે કામગીરી જે છે આ ચાલુ કરવામાં આવશે. એ દબાણના કારણે ત્યાં રિવરફ્રન્ટની જે વ્યવસ્થા હતી જે સારી રીતે અને સરસ કરવાનો હતો નથી થઈ શકતો હતો અને અત્યારે આ કાર્યવાહી ચાલુ છે અને આગળ પણ આ કાર્યવાહી ચાલુ રહેશે.
સાહેબ, અનેક દબાણો દૂર કરવામાં આવ્યા છે, ધાર્મિક દબાણો, પરંતુ આજનું દબાણ વિશેષ હતું કારણ કે 11,000 ચોરસ સ્ક્વેર ફૂટમાં હતું. શું વિશેષતા હતી અને કઈ રીતના ઓપરેશન પાર પડ્યું?
આ જે દબાણ હતો આ લંબે સમયથી ત્યાં પર હતો અને નદીના એકદમ વચ્ચોવચ્ચ આ દબાણ હતો અને આના કારણે આખા જે જામનગરમાં પાણીના જે નદીનો આપણે જે નેચરલ જે ડ્રેનેજ સિસ્ટમ છે, નેચરલ જે બહાવ છે એ બધો રોકાયેલો હતો અને આના કારણે નાની આપણે થોડી પણ વરસાદ હોય તો આખા જામનગરને ફ્લડની સમસ્યા હતી, તો ઓ બધો આજ હટાવવામાં આવ્યો છે. અને આને સાથે ત્યાં એવા જે ગુનેગાર લોકો હતા આના પણ ફાર્મ હાઉસ અને આને અલાવા જે ધાર્મિક જે દબાણ હતા આમે પણ એવી બીજી ફેસિલિટી ઊભી કરેલી હતી. એ બધું જોઈને આ જગ્યાની પણ આખી અમે લોકો તપાસ કરી રહ્યા છે કે એ બધી જગ્યા કઈ યુઝ એ લોકો કરતા હતા.
સાહેબ, લક્ઝરી સુવિધા ઊભી કરવામાં આવી હતી, પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી હતી, ત્યાં કાંઈ મળ્યું કે તપાસ ચાલુ છે?
અત્યારે બધી આની તપાસ જે છે ચાલુ છે.